વાગરા વિલાયત-ડેરોલ માર્ગ પર ફરી એકવાર બેદરકારીનો ભોગ બન્યા મુસાફરો, ST બસ ખાડામાં ફસાઈ હતી. વાગરાથી ભરૂચ જતી ST બસ વિલાયત-ડેરોલ માર્ગ પર ખાડામાં ફસાઈ જતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. સદનસીબે બસ પલટી ખાતા રહી ગઈ હતી, જેના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. જોકે આ ઘટનાએ ફરી એકવાર ખરાબ રસ્તા અને તંત્રની બેદરકારીનો મુદ્દો ઉઠ્યો હતો. રોજિંદા અપડાઉન કરતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગના લોકો સહિતના મુસાફરોને લઈ વાગરાથી ભરૂચ જઈ રહેલ ST બસ વિલાયત-ડેરોલ માર્ગ પર આવેલ એક મોટા ખાડામાં ફસાઈ ગઈ હતી. પરિણામે બસ એક તરફ નમી પડતા મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. કેટલાક મુસાફરોએ તો ભયના માર્યા ઇમરજન્સી દરવાજો ખોલીને નીચે ઉતરી જવાનું શરૂ કરી દીધું હતું. જોકે બસ પલટી ખાતા રહી જતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. જો બસ પલટી ખાઈ ગઈ હોત તો મોટી જાનહાનિ થવાની શક્યતા હતી. વિલાયત-ડેરોલ માર્ગની હાલત અત્યંત દયનીય છે. આ માર્ગ પરથી પસાર થવું વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયું છે. સ્થાનિક વાહન ચાલકો તો આ ખખડધજ રસ્તાને ટાળવા માટે આંકોટ, રાહટ અને કેલોદ થઈને 5-6 કિલોમીટરનો વધારાનો ફેરાવો ફરીને દેરોલ જવાનું પસંદ કરી રહ્યા છે. આ કોઈ પહેલી ઘટના નથી. આ પહેલાં પણ આ રસ્તાના કારણે અનેક વાહન ચાલકોને આર્થિક નુકસાન વેઠવું પડ્યું છે. ખાસ કરીને જીઆઈડીસીમાં કામ કરતા નોકરિયાત વર્ગના લોકો આ રસ્તાના કારણે રોજ હાલાકી ભોગવી રહ્યા છે. આ માર્ગનું નવીનીકરણ ચાલુ રહ્યું હોવા છતાં ચોમાસાના કારણે કામ અટકી ગયું હતું. કોન્ટ્રાક્ટરે આખા રસ્તાને ખોદી કાઢ્યા બાદ કામ અધૂરું છોડી દીધું છે, જેના કારણે સિંગલ લાઇન પર જ વાહનો ચાલી રહ્યા છે. પરિણામે ટ્રાફિક જામની સમસ્યા રોજિંદી બની ગઈ છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી ઉપરાંત સ્થાનિક વહીવટી તંત્રની નિષ્ક્રિયતા પણ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. વાહન ચાલકો અને મુસાફરો હાલાકો ભોગવી રહ્યા હોવા છતાં તંત્ર જાણે તમાશો જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. જવાબદારીપૂર્વક નિર્ણય લેવાના બદલે સત્તાધીશોએ આ સમસ્યાને અવગણી હોવાનું ફલિત થઈ રહ્યું છે. નાગરિકોની સલામતી અને સુવિધાને પ્રાધાન્ય આપવાના બદલે તેઓ અકસ્માત થવાની રાહ જોઈ રહ્યા હોય તેવું હાલ તો જણાઈ રહ્યું છે. વાહન ચાલકોની એક જ માંગ છે કે કોઈક મોટી હોનારત સર્જાય તે પહેલાં આ રસ્તાનું સમારકામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને લોકોને રોજિંદી હાલાકીમાંથી મુક્તિ મળે. જો તંત્ર અને કોન્ટ્રાક્ટરની આ બેદરકારી ચાલુ રહેશે તો ભવિષ્યમાં કોઈ ગંભીર અકસ્માત થવાની પૂરી શક્યતા છે. આશા રાખીએ કે સત્તાધીશો જાગે અને નાગરિકોના જીવ અને સંપત્તિની રક્ષા કરે.